તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે ખાસ કરીને અમુક વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે. ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનો યુટર્ન જોવા મળી રહ્યો છે અને આ યુટર્ન મિત્રો ગુજરાતના ઉત્તર ભાગ અને દક્ષિણ ભાગના વિસ્તારો સિવાય કચ્છ લાગુના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. કારણ કે અવારનવાર કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળતું હોય, પરંતુ આ વખતે સપ્ટેમ્બર મહિનાની 8 તારીખ સુધીમાં જે વાતાવરણ પલટાણું છે એ વાતાવરણ પલટાની સાથે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ ભારે તાનાશાહી સર્જાતી જોવા મળી રહી છે. એટલે કે વરસાદનું જોર અતિ ભયંકર છે એ થતું જોવા મળી રહ્યું છે. મિત્રો, સિસ્ટમ જે બની છે એ ગુજરાત ઉપર છે, ઉત્તર ગુજરાત કચ્છના વિસ્તારોની અંદર છે. સાથે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હવે આ સિસ્ટમ તબાહી થઈ શકે છે, તબાહી મચાવી શકે છે. સાથે મિત્રો, મોડી રાત સુધી એટલે કે આજ બપોર પછી વાતાવરણ છે પલટાશે અને મોડી સાંજ સુધી વરસાદ છે એ પડતો જોવા મળશે. 2 થી 3 દિવસ માટેની આગાહી અંબાલાલ પટેલભાઈ દ્વારા કરવામાં આવી છે અને અશોકભાઈ જે છે એમના દ્વારા કરવામાં આવી છે. પરંતુ પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ આગાહીના ભાગરૂપે કચ્છ લાગુના વિસ્તારોની અંદર હજી મિત્રો 10-10 ઇંચ સુધીના વરસાદ છે એ નોંધાય છે. કચ્છના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ અતિ ભયંકર સાબિત થશે. વાતાવરણની અંદર સતત પલટવાર આવતો જોવા મળશે, જેને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ છે એ વધશે અને આ વરસાદના ઘેરાવા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોને છે એ સીધી અસર પહોંચાડશે. વાતાવરણની અસર છે એ હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ આવશે અને વરસાદનું જોર હજી પણ ભયંકર છે એ સાબિત થશે. 2 દિવસ માટેની આગાહી છે એ જાહેર કરવામાં આવી રહી છે, જેમાં કચ્છના લખપત, નળિયા, ખાવડ તેમજ ખાસ કરીને મફારા છે. તેમજ મિત્રો અત્યારે કચ્છ લાગુના દરેક જિલ્લા વિસ્તારોની અંદર વધારે પડતું જે વરસાદનું જોર છે એ જોવા મળી રહ્યું છે. સાથે વાતાવરણની સિસ્ટમ પણ અસર થઈ છે અને આ નવી સિસ્ટમનો હવે યુટર્ન થશે, વાવાઝોડાની અસર છે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનો યુટર્ન થશે એટલે વાવાઝોડું છે એ સક્રિય થશે અને વાવાઝોડું સક્રિય થશે એટલે ગુજરાત નજીક આવતી જે વરસાદની આગાહી છે એમાં પણ ફેરફાર થશે. અત્યારે ગુજરાત નજીક જે વરસાદની આગાહી છે કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ ભયંકર પૂરની પરિસ્થિતિ છે જોવા મળશે, જેમાં લખપત છે, નળિયા છે, ખાવડ છે, ગાંધીધામ છે, તેમજ બનાસકાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો મોરબી છે, સુરેન્દ્રનગર છે, દ્વારકા છે, દેવભૂમિ દ્વારકા છે. પશ્ચિમ ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ ભયંકર વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. આ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર મિત્રો 24 કલાક માટેની કરવામાં આવી છે, પરંતુ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આ આગાહી છે એ 9 તારીખ સુધી કરી છે.
9 સપ્ટેમ્બર સુધી આ પ્રકારનું વાતાવરણ રહેશે. અત્યારે પણ તમે જોઈ શકો છો લાઈવ ગુજરાતના બનાસકાંઠા અને રાજસ્થાન લાગુના વિસ્તારોની અંદર જે બોર્ડર લાગુ વિસ્તાર છે એ વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ છે જોવા મળી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે એ જોવા મળી રહ્યું છે અને આ સાથે હજી પણ વરસાદનો જે ઘેરાવો છે એ મજબૂત થશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને ધમરોળતો જોવા મળશે. આ પ્રકારની આગાહી મિત્રો અંબાલાલ પટેલે પણ અગાઉ કરી હતી, પરંતુ જે આગાહી અત્યારે મળી રહી છે ગુજરાત રાજ્ય માટે જે માહિતી આપવામાં આવી છે એ માહિતી તમને અત્યારે જણાવી દઈએ તો વેધર એનાલિસિસનું એક્સપર્ટ દ્વારા જે છે એ આગાહી જાહેર કરવામાં આવી છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતીમાં ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારો ડૂબતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો પણ ડૂબતા જોવા મળી રહ્યા છે. આ વાતાવરણની અસર છે એ હજી પણ 2 દિવસ માટે ચાલશે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર પૂરની પરિસ્થિતિ પણ સર્જાશે અને વરસાદનું જોર પણ છે એ જોવા મળશે. સતત 24 કલાક માટેની જે આગાહી છે એ આગાહીના ભાગરૂપે ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર પૂર જેવી પરિસ્થિતિ છે એ સર્જાતી જોવા મળશે ને હજી પણ વરસાદનું જે નવો રાઉન્ડ છે એ આવશે. ગુજરાત ઉપર આ વરસાદનો રાઉન્ડ છે એ ભૂકા બોલાવશે. 2 દિવસ માટે વરસાદ છે એ સ્થિર થઈ શકે, પરંતુ સપ્ટેમ્બર મહિનાની 14, 15 અને 16 આ 3 દિવસ ફરી વખત ગુજરાત છે એ રેડ એલર્ટમાં છે એ ઘેવાતું જોવા મળશે. એટલે ગુજરાત રાજ્યમાં હજી પણ રેડ એલર્ટની આગાહીઓ છે એ જાહેર કરવામાં આવી રહી છે. 2 દિવસનો વિરામ બાદ ફરી વખત વરસાદ છે એ શરૂ થશે. ગુજરાત ઉપર 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થતી જોવા મળશે. આ સાથે મિત્રો ઘણા બધા જિલ્લાઓની અંદર જે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે એના વિશે પણ તમને તો આજે મિત્રો બનાસકાંઠામાં શાળા, આંગણવાડીઓ, કોલેજોમાં રજા રાખવામાં આવી છે. તમને જણાવી દઈએ તો બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર વધ્યું છે એના કારણે વાતાવરણની સ્થિતિ છે બગડી છે અને એ વાતાવરણની સ્થિતિના કારણે ઘણા બધા સ્થળો ઉપર છે એ શાળા કોલેજોમાં રજા રાખવામાં આવી છે. આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પૂર પરિસ્થિતિની સર્જન થાય એ માટે પણ આગાહીકારો દ્વારા જે અગાઉ ચેતવણી આપવામાં આવી હતી એ ચેતવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા જે છે એ એનડીઆરએફની 7 ટીમ અને એસડીઆરએફની 20 ટીમો છે એ તૈનાત કરી દીધી છે. આ વરસાદની આગાહી હજી પણ આગળ વધશે અને વાતાવરણને અસર પહોંચાડશે. તેમજ મિત્રો અત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા જિલ્લામાં તમામ આંગણવાડી શાળાઓ, કોલેજો તેમજ શૈક્ષણિક પ્રવૃત્તિઓ આજે છે એ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે બનાસકાંઠા વિભાગ દ્વારા. અને ઘણા બધા વિસ્તારોની અંદર નીચાણવાળા પૂરની પરિસ્થિતિ સર્જાય તો ઘણા બધા વિસ્તારોની અંદર છે એ મિત્રો જે વેધર એનાલિસિસના એક્સપર્ટો છે એમના દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીકારો દ્વારા પણ માહિતી આપવામાં આવી છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વહીવટીતંત્રો દ્વારા વિનંતી કરવામાં આવી છે. ખેડા જિલ્લા હોય કે એમાં પણ વરસાદનું જોર છે એના કારણે રજાઓ જાહેર કરવામાં આવી રહી છે. તો આ પ્રકારની અત્યારે માહિતી છે એ સામે આવી રહી છે. ગુજરાતમાં પણ ઘણા બધા જિલ્લાઓની અંદર હજી વરસાદનું જોર છે અતિ ભયંકર રહેશે અને વરસાદની સ્થિતિ હજી પણ ભારે થશે. તેમજ મિત્રો, સૌરાષ્ટ્ર કચ્છ લાગુના વિસ્તારોની વાત તો ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે હજી વરસાદ જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી છે, ગાંધીનગર, અમદાવાદ છે, સુરેન્દ્રનગર, મોરબી છે, સાથે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી છે. સાથે મિત્રો ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં હજી વરસાદ રહેવાની સંભાવના છે. ઘણા બધા સ્થળો ઉપર વરસાદનું જોર અતિ ભયંકર છે એ સાબિત થશે. આ વિસ્તારોની અંદર અત્યારે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ વરસાદના સ્થિતિના કારણે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી શકે. ઓરેન્જ એલર્ટ તો મિત્રો અત્યારે ગુજરાત રાજ્યના 15 જિલ્લાઓમાં છે અને રેડ એલર્ટ છે એ 7 જિલ્લાઓમાં છે, પરંતુ એ સિવાય ગુજરાતમાં હજી પણ વરસાદનું જોર છે એ અતિ ભયંકર સાબિત થશે. વાતાવરણ પણ પલટાતું જોવા મળશે, જેના કારણે હજી ગુજરાત રાજ્યમાં 24 કલાક માટે રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટો છે એના સિગ્નલો આપવામાં આવ્યા છે. તેમજ એલસી ગુજરાતના ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 3 નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું છે. હવે એલસી સિગ્નલ શું છે એ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. તો અત્યારે તમે જોઈ શકો છો વરસાદની આગાહીના પગલે સ્થાનિક વહીવટી તંત્રને પણ સાવચેત રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. આ સાથે મિત્રો નદી નાળાઓની અંદર પણ આસપાસ રહેતા લોકો છે એમને પણ ખાસ કરી ખેડૂતો અને મુસાફરોને વિશેષ સાધનોની રાખવાની અપીલ છે એ કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર હજી વરસાદનું જે જોર છે અતિ ભયંકર રહેશે, વાતાવરણ રહેશે, મેઘતાંડવ માટે તૈયાર રહેજો, કારણ કે રાજ્યમાં આજથી 4 જિલ્લાઓમાં અતિભારે વરસાદનું જોર છે દર્શાવવામાં આવશે. આ અંગે આગાહી પણ જાહેર કરવામાં આવી છે અને ઓરેન્જ એલર્ટ પણ અમુક જિલ્લાઓની અંદર છે એ જાહેર કરવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા છે 8 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ એલર્ટ મોડ ઉપર દર્શાવવામાં આવ્યા છે. જેમાં મિત્રો 8 સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને કચ્છ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ અતિભારે વરસાદનું જોર છે એ જોવા મળશે અને વરસાદની સ્થિતિ પણ હજી ભયંકર છે એ થતી સાબિત થઈ રહી છે. આ સાથે ગુજરાત રાજ્યમાં સરેરાશ અત્યારે 94% વરસાદ છે નોંધાઈ ચૂક્યો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે, પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે ઓછો જોવા મળ્યો છે. જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યાર સુધીનો વરસાદ છે એ ઓછો જોવા મળી રહ્યો છે. તો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, તેમજ ઉત્તર ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે. તો આ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ સરેરાશ કરતાં વધારે પડી ચૂક્યો છે. આ સિઝનનો વરસાદ સારામાં સારો છે મિત્રો બનાસકાંઠા અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળ્યો છે. એનાથી ઓછો વરસાદ છે એ સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો છે અને એનાથી ઓછો વરસાદ છે એ કચ્છ લાગુના વિસ્તારોની અંદર જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતના મોસમ સરેરાશ વરસાદ છે એ 100% તથા પૂર્ણ દક્ષિણ ગુજરાતના ઝોનમાં છે એ વરસાદ સારો જોવા મળી રહ્યો છે. આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત રહેશે, કારણ કે અત્યારે જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશરની જે સિસ્ટમ છે એ બની રહી છે, એ સિસ્ટમો ગુજરાતને ધમરોળતી જોવા મળશે અને આ જ કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનું જોર છે એ અતિ ભયંકર સાબિત થશે. જેમાં મિત્રો અત્યારે સરેરાશ છે વરસાદ 99% સુધી પહોંચી ગયો છે. મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ જેમાં દાહોદ છે, ગોધરા છે, પંચમહાલ છે, વડોદરા છે, સાથે અમદાવાદ છે, મહીસાગર છે અને મિત્રો સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો છે. તો આ વિસ્તારોની અંદર હજી પણ વરસાદનું જોર ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અસર તો જોવા મળી રહી છે, પરંતુ એના વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભારે પૂરની પરિસ્થિતિ છે એ ઉત્તર ભાગના જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે. આ વરસાદની સ્થિતિ હજી પણ ઘણા બધા જિલ્લાઓને ધમરોળતી છે એ જોવા મળશે અને વાતાવરણની અંદર છે એ ચોમાસાના સ્થિતિ ભાગરૂપે છે એ અત્યારે સપ્ટેમ્બર મહિનો જે પૂર્ણ થવા આવશે ત્યારે હજી પણ વરસાદનું જોર વધશે.